Jamanagar જિલ્લા પંચાયતની આઈસીડીએસ શાખા દ્વારા 15 સ્માર્ટ આંગણવાડીઓનું ઈ લોકાર્પણ કરાયું. jamanagar જિલ્લા પંચાયતની વર્ષ 2023-24ની સ્વભંડોળની ગ્રાન્ટમાંથી સમગ્ર જિલ્લામાં 15 સ્માર્ટ આંગણવાડીનું નિર્માણ કરવામાં આવ્યું છે. jamanagar જિલ્લા પંચાયતના પ્રમુખ મેયબેન ગરસરના અધ્યક્ષસ્થાને આઈસીડીએસ શાખા દ્વારા નવનિર્મિત 15 સ્માર્ટ આંગણવાડીઓનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. jamanagar જિલ્લા પંચાયતની વર્ષ 2023-24ની સ્વભંડોળની ગ્રાન્ટમાંથી સમગ્ર જિલ્લામાં 15 સ્માર્ટ આંગણવાડીનું નિર્માણ કરવામાં આવ્યું છે. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય વડે કરાઈ હતી. દીપ પ્રાગટ્ય કરાયા બાદ આંગણવાડીના ભૂલકાઓએ બાળગીત પર સુંદર નૃત્યની પ્રસ્તુતિ કરી હતી. સમગ્ર વર્ષ દરમિયાન જિલ્લાના વિવિધ આંગણવાડી કેન્દ્રોમાં શ્રેષ્ઠ ફરજ બજાવનાર આંગણવાડી કાર્યકરોનું શિલ્ડ આપીને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. મહેમાનોને ભેટ સ્વરૂપે પુષ્પગુચ્છના બદલે આંગણવાડીના બાળકોએ તૈયાર કરેલી પ્રતિકૃતિ આપવામાં આવી હતી. jamanagar જિલ્લામાં જગા, ખીજડીયા, સરમત, સિક્કા, દરજી શેરી, નાના ગેરડિયા, જોડિયા, કાલાવડ, મેમાણા, જોગવડ, જામજોધપુર, તરસાઈ, મોટા વડિયા મળીને કુલ 15 સ્માર્ટ આંગણવાડી કેન્દ્રોનું નિર્માણ કરવામાં આવ્યું છે. તેમજ આંગણવાડીઓની વિવિધ સેવાઓ ઉપલબ્ધિ દર્શાવતું સુંદર વિડીયો ગીત "અમે કોણ અમે આંગણવાડીવાળાનું મંચસ્થ મહાનુભાવોના હસ્તે લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. jamanagar જિલ્લા પંચાયતની વર્ષ 2023-24ની સ્વભંડોળની રૂપિયા 15 લાખની ગ્રાન્ટમાંથી એક આંગણવાડી દીઠ 1 લાખનું બજેટ ફાળવવામાં આવ્યું હતું, જેના અનુસંધાને કુલ રૂપિયા 15 લાખના ખર્ચે 15 સ્માર્ટ આંગણવાડી કેન્દ્રો બનાવવામાં આવ્યા છે. રિપોર્ટર હર્ષલ ખંદેડિયા, Tanna Samachar, Jamnagar.